Sakar papdi નામ તમે સાંભળ્યું હશે, તો આજે આપણે એ જ બનાવવાના છીએ. એના માટે મેં સૌથી પહેલાં ચણાનો લોટ લીધો છે, ઘી છે અને સાકર છે. તો સૌથી પહેલાં આપણે છે ને એક પેનમાં ઘી ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે ચણાનો લોટ ઉમેરીશું અને એને શેકવાનો છે, પણ એટલો નથી શેકવાનો કે જેનાથી એ બ્રાઉન કલરનો થઈ જાય. એને આપણે પીળા કલરનો જ રહેવા દેવાનો છે અને એને સતત આપણે હલાયા રાખવાનું છે. કન્ટિન્યુઅસલી આપણે એને સ્ટર કરતા રહીશું કે જેથી નીચે ચોંટી ના જાય. ઓકે, થોડાક જ ટાઈમમાં તમે એમાં જોઈ શકશો કે એમાં બહુ જ બધા બબલ્સ આવી રહ્યા છે. એને કન્ટિન્યુઅસલી સ્ટર કરતા રહીશું આપણે અને થોડીક વાર થાય એટલે આવી રીતે બબલ્સ આવી જાય ત્યારે એને આપણે સાઈડ ઉપર કરી લેવાનું છે. ગેસ બંધ કરીને પણ એને થોડીક વાર સુધી મિક્સ કરતા રહીશું આપણે. પછી એક બીજી પેન લીધી છે. હવે એમાં આપણે ચાસણી બનાવવાની છે, તો એના માટે અહીંયા સાકર લીધી છે અને એ સાકર ડૂબે એટલું એમાં પાણી લઈશું. આપણે એમાં દોઢ તારની ચાસણી બનાવવાની છે. એક પ્લેટમાં આપણે ચાસણી ચેક કરી જોઈશું. જો આ જે આપણા ડ્રોપ્સ છે એ એક જ જગ્યા ઉપર સ્થિત રહે તો આપણી ચાસણી તૈયાર છે. તો હવે આપણે જે આપણું ચણાના લોટનું મિક્સચર હતું એમાં આપણે ચાસણી એડ કરીશું. એને આપણે છે ને ગરણીની મદદથી ચારતા ચારતા મિક્સ કરતા જવાનું છે. પછી આ જે લોટ છે એને તમે ગેસ ચાલુ કરીને સતત આવી રીતે મિક્સ કરતા રહેજો. આને આપણે આવી જ રીતે ઘૂંટ ઘૂંટ જ કરવાનો છે એક જ મોશનમાં, અને પછી એમાં થોડાક ટાઈમમાં લોટ બાંધ્યો હોય ને એવું આપણે મિશ્રણ તૈયાર થઈ જશે. ધીરે ધીરે આપણું જે મિશ્રણ છે એ કઢાઈને છોડવા લાગશે, એમાંથી ઘી છૂટવા લાગશે. તો તમે જોઈ શકો છો કેવી રીતે એમાં બબલ્સ ઉઠી રહ્યા છે અને એ ઘી છોડી રહ્યું છે અને આપણું જે મિશ્રણ છે એ આખી પેનમાં હવે રોટેટ થવા લાગ્યું છે.
જોઈ શકો છો તમે કેવી રીતે આપણો લોટનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે અને હવે એનો જે છે ને લાડુ બનવા લાગશે એવી રીતનું આપણે મિક્સચર રેડી થશે. હવે થોડોક ટાઈમ આને આવી રીતે મિક્સ કર્યા રાખવાનું છે અને પછી આપણે એને થાળી ઉપર લઈને ઠારી લઈશું. તમે થાળી ના યુઝ કરીને પ્લાસ્ટિક ઉપર બી પાથરવા ઈચ્છો તો એવું પણ કરી શકો છો. આ મિક્સચરને આપણે થાળી ઉપર લઈને એને વેલણની મદદથી આપણે એને આખું સ્પ્રેડ કરી લેવાનું છે. એકદમ પતલી લેયર કરજો, જેથી કે આપણી સાકર પાપડી જે છે એ મસ્ત પતલી પતલી અને ક્રિસ્પી થઈ જાય, બહુ જ મસ્ત લાગે છે. સી, આપણે આવી રીતે સ્પ્રેડ કરી લીધું છે, એક જ સરખા લેવલ ઉપર સ્પ્રેડ કર્યું છે અને એકદમ પતલી લેયર કરી છે. હવે આને ડેકોરેટ કરવા માટે આની ઉપર અમે ચાંદીની વરખ લગાવી રહ્યા છીએ. આ ઓપ્શનલ વસ્તુ છે, તમારે ડ્રાયફ્રૂટ લગાવવા હોય તો ડ્રાયફ્રૂટ પણ લગાવી શકો છો. અને પછી આવી રીતે કટ કરીને એને થોડીક વાર આપણે ઠરવા દઈશું. ઠંડી થાય એટલે તમે જોઈ શકો છો એ કેવી મસ્ત આખા શેપમાં ઉખડે છે અને કેટલી ક્રિસ્પી પણ બની છે. તો ગાઈઝ, આપણી સાકર પાપડી રેડી થઈ ગઈ છે. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે અને આ એક અલગ જ રેસીપી છે. કાજુકતરી જેવી લાગે છે પણ કાજુકતરીથી પણ સારી લાગે છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર બધાને શેર કરજો અને એક લાઇક તો આપતા જ જજો. Okay, bye bye.